બળદેવભાઈ, એક જ મિનિટ. આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર. બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લેવા?
કોને આરટીઆઈ?
એ બધું ના હોય, એ બધું.
એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
અરે હા, એ પણ એ બધું ના હોય.
ભાઈ, આપણા એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
મારે કઈ આખા અમદાવાદનું ના જોવાનું હોય.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે.
બને છે. આના આ વચનો 2015માં અમે સાંભળ્યા છે, 2019માં સાંભળ્યા છે.
અહીંયા ઊભા તો બધું પૂછશો તો એવું કરશો.
આવી રીતનું કેવું વર્તન કરો છો?
તમે જો, તમે કહેતા બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેવું વર્તન કરો છો? તમે જવાબ દેવા આવ્યા છો એમને, તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે.
રાજ્યના સૌથી મોટા મહાનગર એવા અમદાવાદના ભાજપના નેતાઓ પ્રજાની સમસ્યા જાણવા તો નીકળ્યા, પણ પ્રજાના પ્રશ્નોના જવાબો આપવાનું ચૂકી ગયા. ઉલટાના સવાલો પૂછનાર પર ધારાસભ્ય અને કોર્પોરેટરો ઉગ્ર થઈ ગયા, દાદાગીરી કરવા લાગ્યા. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા પછી હવે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુ જમના પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટરોને પ્રજાએ પ્રશ્નો પૂછ્યા તો નેતાઓ જવાબ આપવાને બદલે દાદાગીરી કરવા લાગ્યા, ત્યાંથી ભાગ્યા. જનતાના કયા સવાલો નેતાઓને આકરા પડ્યા એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમદાવાદના નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે આવેલ ભાગવત ફ્લેટ પાસે ભાજપના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલ અને ભાજપમાંથી ચૂંટાયેલા ચારેય કોર્પોરેટરો બળદેવ પટેલ, દીપક પંચાલ, ઉષા રોહિત, વિલાસ દેસાઈ અને સંગઠનના હોદ્દેદારો ચૂંટણી નજીક આવતા સ્થાનિકોની સમસ્યા જાણવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન નિકોલના અમર જવાન સર્કલ પાસે સ્થાનિક લોકોએ રોડ રસ્તા, ગટર ઉભરાવવાની સમસ્યા, પીવાનું ચોખ્ખું પાણી ન મળવાની સમસ્યા, વરસાદી પાણી ભરાવા જેવી અનેક સમસ્યાઓ વિશે સવાલો કર્યા. સવાલો જેવા જનતાએ પૂછ્યા તો કોર્પોરેટર બળદેવ પટેલ જવાબ આપવાને બદલે ઉગ્ર થઈ ગયા. કોર્પોરેટર બળદેવ પટેલ લુખ્ખા અને ટપોરી જેવી ભાષામાં વાત કરતા નજરે પડ્યા. પ્રજા વચ્ચે નીકળેલા નેતાઓ સ્થાનિકોએ પ્રાથમિક સુવિધાઓના અભાવની ફરિયાદ કરી તો એ સહન ન કરી શક્યા. કોર્પોરેટર જનતાના ફોન ન ઉપાડતા હોવાની પણ લોકોએ ફરિયાદ કરી. જો કે પ્રજાની વાતો શાંતિથી સાંભળવાને બદલે ભાજપના નેતાઓએ આકરા તેવર બતાવ્યા. લોકોએ આકરા સવાલ કરતા કોર્પોરેટર બળદેવ પટેલ ઉગ્ર થયા. લોકોના સવાલના જવાબ આપવાને બદલે તો અકળાઈ ગયા. ઉગ્ર ભાષામાં જનતા સાથે કોર્પોરેટરે વાત કરી. ઉગ્ર બોલાચાલીના વિડીયોઝ પણ વાયરલ થયા. એક પછી એક લોકોએ પ્રશ્નનો મારો ચલાવ્યો, કેમ કે કોર્પોરેટરો ફોન તો ઉપાડતા નથી, જેના કારણે એક તબક્કે કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા. પણ અંતે ધારાસભ્યએ સમજવું પડ્યું અને પછી કહેવું પડ્યું કે તમારે કોઈ કામ હોય તો તમારે મને મળવા આવવાનું, ફોન કરવાનો. આવું એમણે શાંત પાડતા લોકોને કહ્યું. સ્થાનિકોએ રોષ ઠાલવતા પૂછ્યું શું હતું? સ્થાનિકોએ કહ્યું કે વોર્ડમાં કોર્પોરેટર 4 હોય અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ 15,000 કરોડનું છે, નિકોલમાં કેટલા વપરાયા? જ્યારે આવું અમે કહીએ છીએ તો આરટીઆઈ કરો, તો પછી અમે તમને કેમ ચૂંટીને લાવ્યા છીએ?
સાથે જ કોર્પોરેટર બળદેવભાઈ પટેલે કહ્યું કે 8 કરોડની લાઇબ્રેરી બનાવી છે, ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યો, અર્બન હેલ્થ સેન્ટર બનાવ્યું, ફોટો બતાવવા લાગ્યા એ તો રાત્રે તમે શું કર્યું અમને ખબર છે એમ કહીને પ્રજાજનો પર એમણે પોતાનો રોષ ઠાલવવા લાગ્યા. પ્રજાના સવાલો સાંભળવાની જગ્યાએ પોતે શું વિકાસ કર્યો છે એવું એ બતાવવા લાગ્યા અને પછી કહ્યું કે ચાલ હું તમને બતાવું એમ કરીને સ્થાનિક નાગરિકોનો ભાજપના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલે હાથ પકડ્યો. અન્ય વ્યક્તિઓએ પણ એને પકડીને બતાવવા લઈ જાઓ એવું કહ્યું. પ્રજાજનોએ કહ્યું તમે જવાબ આપવા આવ્યા છો, સવાલ કરવા નથી આવ્યા. નિકોલમાં સ્મશાન ક્યાં છે એવા સવાલ કરતાની સાથે જ કોર્પોરેટર ફરી ઉગ્ર થયા અને ફરી પાછી ત્યાં બોલાચાલી થઈ. જોઈએ એ બોલાચાલીના દ્રશ્યોને.
બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈ જ્યારે આવ્યા અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે?
એ તો બધાએ કરેલા છે ફોન, તો બધાએ કરેલા છે.
12 મહિનાથી આ હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે
તમને બીજા દિવસે
બ્લોક કરી દીધેલા. નથી આવતા પણ જૂના કામ કરી છે.
કયા?
આ ઉત્સવ
બધાને આપણે કામ કર્યા.
બધાએ ભાઈ, બધામાં એક
આમ જ રાખીને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો, તો પછી બધા આવવાના જ છે.
તમને કર્યો તો, તમને કર્યો તો, તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો.
નહીં આવે ત્યાં નતું
કોઈ કોર્પોરેટર નહીં આવ્યા ત્યારે આ ભાઈ
અમે કંટાળ્યા ક્યારે હોય?
એમ નહીં,
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ.
એનું આવે
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર. બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂંટીને લેવા?
કોને આરટીઆઈ?
એ દિવસે રાતે તમે નતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ,
આખા અમદાવાદ
એ નહીં, એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારે ના જોવાનું હોય.
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા?
15,000 કરોડમાંથી નિકોલમાં
અરે હું તમને ગણાવું ભાઈ, જો 8 કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ, ફોટો જોઈએ છે, અર્બન સેન્ટરની બાજુ.
અમે તો હવે ગૌઠા થઈ ગયા, હવે લાઇબ્રેરી.
8 કરોડની લેબોરેટરી, 8 કરોડની લેબોરેટરી.
હા, 8 કરોડની લેબોરેટરી, બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને ખબર છે? જો, આ શું છે? બરોબર.
આ કેટલા કરોડના ખર્ચે?
8 કરોડના ખર્ચે. હા, 8 કરોડના ખર્ચે લેબોરેટરી.
કઈ જગ્યાએ?
અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફોટો એટલે ખબર પડે. આ થઈ ગયું, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
આ ભાઈ કોઈ સાંભળતા
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈએ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે.
આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે.
તમે તમે કાકા બનતો નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા
તમે ફરીને નીકળો જોવા માટે.
હાથ ખેંચીને લઈ જાઓ. અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ નો ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો? હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે ચાલો.
આ વાસ્તવિકતા છે નિકોલ વોર્ડની પબ્લિક.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો, હું કયો છો?
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય તો 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
શાંતિથી વાત કરજો.
આપણે થોડા
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી જવાબ આવે છે. તમે સવાલ કરવા થોડા એને ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું.
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. જો એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ કોઈ બોલશે નહીં.
સાંભળી તો ખરા.
તમારે
ભાઈ એવું કે કઈ પાર્ટીના એટલે પાર્ટીના
સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યારના? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત છે
મતલબ નહીં યાર. કાકા, 3 દિવસના કૂતરું મરી ગયેલું
આમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું
કોઈ જવાબ નથી આપતા.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બધા હેરાન
એમને બોલવાનો
એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે બીજા કોઈ આવતા જ નથી.
એવું નથી ભાઈ, એવું નથી.
કોઈ આવતા જ નથી.
પૂછી લેવાનું હોય.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે,
સાહેબ વાત કરો.
એક જ જણને બોલવાનું. બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પગ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરો. આ ભાઈ મુદ્દાની વાત કરો.
આપણે એકવાર આપણી જે રજૂઆત કરી દઈએ.
આ બધા એ આપણે જો બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
જો આ મહામંત્રી
બધા અહીંયા બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
હા બસ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો એ.
તમે કહો ત્યારે.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય ત્યાં બેઠા હોય.
એક કામ કરો, મારો નંબર લખી લો.
એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા 182માં મોટા
તમે 90,000 વોટથી જીત્યા મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી થતું, તમને અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખશો ક્યાં મેળવશો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. હવા બેવા મળ્યા, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેમ કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું. બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક થઈ ગયું. કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા.
એમનું
અને પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ, પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા. સાહેબ
આપણે આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે રજૂ કરી દો.
પરેશભાઈ શું કીધું?
બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને એ કે નહીં થવું પડે. તમારા મૂકેલા વ્યક્તિ નહીં.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, એ બે વ્યક્તિ કે તમારા મૂકેલા.
તમારા પ્રશ્નોની તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ.
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી વસ્તુ છે, મનમાં ગરમ નહીં થઈ જવાનું, એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસીએ.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે, આપણે જોઈએ બે વાર ત્રણ વાર
આપણે તો બધાને બોલાવવાના, કોઈને ના બોલાવીએ.
હા, તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટરનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે, તમે ઓલા 155 303 માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું? તો શું કરવાનું અમારે?
બોલેલા છો.
આપણી જોડે વાત થઈ, આપણે
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને.
આપણે એ
મારું નથી.
એ હવે એ વાત જ નથી. આપણે ભગત, એ વાત થઈ ગઈ હવે એમની જોડે. હવે ડાયરેક્ટ એમની જોડે. બસ. તો પછી તો બે વાર
જનતા જ્યારે સવાલ કરે છે, આગામી સમયમાં ચૂંટણી આવે છે એટલે જ નેતાઓ ગયા છે, જનતાની સમસ્યાઓ જાણવા માટે તમે ગયા છો અને જનતાની સમસ્યાઓને જો તમે સાંભળી પણ ન શકો તો સ્વાભાવિક રીતે પ્રજાનો આક્રોશ તમારા પર ઠલવાવાનો છે. પણ પ્રજાનો આક્રોશ ઠલવાય અને પછી જ્યારે બોલાચાલી થાય ત્યારે તમે સામે તમારી જાતને બચાવવા માટે એવો સવાલ કેમ કરી રહ્યો છો કે તમે કોઈ બીજી પાર્ટીવાળા છો? ત્યાંની સ્થાનિક જનતા જ્યારે સવાલ કરી રહી છે તો ધારાસભ્યો અને નેતાઓ એવું કહી રહ્યા છે કે તમે તો કઈ પાર્ટીમાંથી છો? એવી રીતે એ સવાલો કરીને આક્ષેપબાજી કરવા લાગે છે અને મામલો વધારે ઉગ્ર બને છે. પ્રજાના જનપ્રતિનિધિ છો, જ્યારે મત માંગવા જાઓ ત્યારે પણ તમે એવું કહો છો કે અમે તમારા માટે આ કરશું, તમારા માટે આ કરશું, અને જ્યારે નથી થતું ત્યારે એ સવાલ પૂછવાનો અધિકાર જનતાને છે. તમે જવાબ નથી આપી શકતા એનો દોષનો ટોપલો તમે જનતા પર ન ઢોળી શકો. શાંતિથી તમારે જવાબ આપવો જોઈએ, ઉગ્રતા બતાવવાનો કોઈ અર્થ નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ઉગ્રતા બતાવી અને પછી ત્યાંથી એ જવા લાગ્યા. સૂચના મળી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, કાર્યકર્તાઓને અને કોર્પોરેટરોને પોતાના વિસ્તારમાં જવાની, કેમ કે આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. આ સૂચનાનું પાલન તો કરી રહ્યા છે, પણ એ ઉપર છેલ્લું પાલન થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જ્યારે જનતા સવાલ કરે ત્યારે આ જ પ્રમાણે નેતાઓ પોતાનો બચાવ કરતા હોય છે અને સામે ઢોળી દેતા હોય છે કે તમે કોઈ બીજી પાર્ટીમાંથી છો. બીજી પાર્ટીમાંથી હોય કે જનતા હોય કે પત્રકારો હોય, સવાલ કરવાનો અધિકાર છે તમામને, કેમ કે તમે જનતાના જનપ્રતિનિધિ છો.
આ ઘટના આખી જે બની છે અમદાવાદમાં, આવું અનેક જગ્યાએ રાજ્યમાંથી સામે આવે છે. તમે આ ઘટના ઉપર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.